નમસ્કાર દર્શક મિત્રો, હું છું શરીફ ઘાંચીને આપ જોઈ રહ્યા છો NEWS FOR GUJARAT. કાલ મોડી રાતે 9:30થી 10 વાગ્યાની આસપાસ સરખેજ મકરબા ચુનારવાસ પાસે એક વિપુલ નામના વ્યક્તિ ઉપર બે ભાઈઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ભાઈ સાથે અમે વાતચીત કરીશું, શું બનાવ બન્યો હતો અને શા કારણસર છરી મારવામાં આવી તે તેમની સાથે પણ અમે વાતચીત કરીશું.
મનોજ.
ક્યાં રહેવાનું?
મકરબા પોલીસ ક્વાર્ટર્સની સામે.
શું મામલો બન્યો હતો જો સોલા સિવિલ આવવું પડ્યું?
મારા ભાઈને આપણે છરી મારી દીધી સાહેબ. આપણે પૈસા કંઈક પૈસા પૈસા માગતો હશે સાહેબ એ, તો અમે એને ઘરે આવીને મારો ભાઈ ખાવાનું લઈને જતો હતો તે ઘરે, અને ઘરે જઈને અને પછી છરી મારી દીધી સાહેબ એને ગાલ ઉપર.
એટલે શેના પૈસા ઉધાર લીધા હતા તમારા ભાઈએ?
ના ના, પીવાના પૈસા માગતો હતો સાહેબ એ, દારૂના
શું
દારૂના પૈસા માંગતો હતો.
દારૂના પૈસા માગતો હતો.
કોણે છરીઓ મારી છે?
વિશાલભાઈ, વિશાલના અશોક,
વિશાલભાઈ, અશોકભાઈ
એ કોણ છે, કેવા છે, આખું નામ,
અશોક ભોપાભાઈ ચુનારા,
બીજાનું
પછી વિશાલભાઈ ભોપાભાઈ ચુનારા,
ક્યાં રહે છે એ બંને?
મકરબા પોલીસ ક્વાર્ટર્સની સામે, ગેસની ગોડાઉનના સામે.
આખો મામલો શું બન્યો હતો? એટલે
આખો મામલો એમ બનેલો કે મારો ભાઈ નોકરીથી આવેલો સાહેબ, નોકરી ઉપરથી આવતો હતો અને પછી ખાવાનું લઈને અને ઘરે ઘરે જ જતો હતો, એટલે ઘરે જઈને અને જમવા જ બેઠો હતો અને આવીને દરવાજા કને આવીને ઊભો રહી ગયો સાહેબ.
ઘરે જ જતો હતો, જમવા બેઠો હતો,
અને પછી વાત એ છરી એને સંતાડીને રાખેલી હતી, તો મારા ભાઈએ કીધું કે તને શું કે અહીંયા હંગાત હંગાત આવ્યો મારા હંગાત, કે જાને તું નીકળ ને કે.
સંતાડીને રાખતો હતો છરી.
તો એમાં એટલું જ થયું ને સાહેબ, પછી મોઢા ઉપર છરી મારી દીધી. મોઢા ઉપર છરી મારી, પછી દરવાજો બંધ કરવા જાય ને તો પછી પેટ ઉપર એ છરી મારી દીધી સાહેબ એને.
ઘરમાં આવીને છરી મારી?
હા, ઘરમાં આવીને છરી મારી.
તો અત્યારે ભાઈને એટલે તમારે કઈ કઈ જગ્યાએ લાવેલા છે?
સોલા સિવિલ.
સોલા સિંહ તબિયત
કેવી છે એની તબિયત?
નહીં સાહેબ, સિરિયસ છે એની.
નહીં સાહેબ,
આરોપી અત્યારે પોલીસ ને અંદરમાં છે કે
ફરિયાદ
હા, ફરિયાદ નોંધાયેલી સાહેબ. એ 80 આરોપી ભાગી ગયેલો છે, તાર ભાઈની ધ્યાન રાખજે કે અહીં ત્યાં આવીને બાઈને કે મારી બારી ના કાઢે કે, એટલે ધ્યાન રાખજે કે.
નહીં.
100 નંબર ઉપર કેટલા વાગે ફોન કર્યો હતો?
લગભગ 10 વાગતાની આસપાસ.
બરાબર. પોલીસ કેટલા વાગે આવી હતી?
પોલીસ તો હા 10:30 વાગે તો સાહેબ એને લઈ ગયેલા.
કેટલા લોકો મારવામાં હતા તમારા ભાઈ?
બે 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 ભાઈ હતા.
અત્યારે તમે શું ઈચ્છા રાખો છો પોલીસથી અને સરકારથી?
બસ ખાલી મારા ભાઈના જે થયેલું છે એનું કંઈક ઇન્સાફ આવે બસ, બીજું તો કંઈ જ નહીં.
તમારો ભાઈ કેટલી વર્ષની ઉંમરનો છે?
19 વર્ષનો.
19 વર્ષ.
હમ.
કાલે બર્થડે છે એની.
અને કાલ તો બર્થડે બી હતી સાહેબ એની.
હતી કે છે?
કાલે બર્થડે છે.
હા, કાલ છે જ તે બર્થડે એની.
તે 16 તારીખ.
કાલ 19, હા, કાલ 19મું એનું પૂરું થઈ જશે, બેસી જશે એમ.
અત્યારે એની કન્ડિશન કેવી છે, તબિયત?
સાહેબ, અત્યારે તો કંઈ બોલી નહીં શકતો એ.